પારડીના ટુકવાડા પ્રાથમિક શાળામાં કોમ્પ્યુટર રૂમ અને મલ્ટીપર્પઝ હોલનું લોકાર્પણ કરાયું. શાળા સમુદાયના વિવિધ કાર્યક્રમો માટે હોલ સાથે વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણની સુવિધા મળશે. પારડી તાલુકાના ટુકવાડા પ્રાથમિક શાળા ખાતે નવી બનાવવામાં આવેલ કોમ્પ્યુટર રૂમ અને મલ્ટીપર્પઝ હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણની સુવિધા પૂરી પાડવાનો અને શાળા તથા સમુદાયના વિવિધ કાર્યક્રમો માટે બહુમુખી હોલ ઉપલબ્ધ કરવાનો છે. કોમ્પ્યુટર રૂમ વિદ્યાર્થીઓને ટેકનોલોજી પ્રત્યે વધુ પ્રગતિશીલ બનાવશે, જ્યારે મલ્ટીપર્પઝ હોલ વિવિધ તાલીમ કાર્યક્રમો, શાળા પ્રવૃત્તિ અને વિકાસલક્ષી યોજનાઓ માટે કેન્દ્રબિંદુ બની રહેશે. લવજીભાઈ રાવેસિયા charitable trust, Vasco pigment and chemicals private limited દ્વારા સંચાલિત ટુકવાડા પ્રાથમિક શાળા ખાતે લોકાર્પણ સમારોહ દરમિયાન ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ સમાજ કલ્યાણ, યુવા વિકાસ અને શિક્ષણ સુધારણા માટેની તેમની સતત પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, સરપંચ તેજલબેન, ટ્રસ્ટી પ્રભુભાઈ, નલિનીબેન, ડાયરેક્ટર ગૌરવભાઈ, નિશાબેન, ઈશાનભાઈ, નેહાબેન, જે જે મિસ્ત્રી, કીર્તિ રાય, ગૌરવ રાય, અશોકભાઈ, રિદ્ધિબેન, વિજય જોશી, સ્વાતિબેન, દિલીપ મુની, રેખાબેન મુની, અનિલ રવેશિયા, માધુરીબેન, કૌશિકભાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મુખ્ય ટુકવાડા મુખ્ય શાળામાં, પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનનું શેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એમાં સુવિધા બધી રીતે જ મળશે. પ્રાર્થના બેઠક માટે પણ વ્યવસ્થા રહેશે અને મધ્યાહન ભોજનના પણ વ્યવસ્થા રહેશે. ગ્લેક્સો કંપની દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે. એક લેબ કોમ્પ્યુટર હોલ બનાવવામાં આવ્યો છે અને એક યોગાનો હોલ બનાવવામાં આવ્યો છે.
આજનો પ્રોગ્રામ ખૂબ જ સરસ રહ્યો. છોકરાઓએ દિલથી, બાળકોએ જે ડાન્સ પ્રોગ્રામ કર્યો, એ લોકોની અંગભંગીમાં હતી, જે એક્શન હતી, ખૂબ જ સરસ હતી. આપણે કલાકારોને બિરદાવીએ એવી રીતે એ લોકો પણ ખૂબ સરસ રીતે કર્યું. તો એને એ લોકોને બધાને અમારા તરફથી બે હજાર રૂપિયા આપીએ છીએ કે એ લોકો કાંઈ પણ વસ્તુ લેવી હોય છોકરાઓને તો લઈ શકે અને પ્રેમથી વાપરી શકે. જે દાગીના ને કપડાં પહેર્યા હતા એ પણ છોકરાઓને માટે સ્કૂલ તરફથી આપ્યા છે, એ પણ બહુ સરસ છે. અને છોકરાઓએ પ્રેમથી બધું પ્રોગ્રામ કર્યા, એ જોવાની અમને ખૂબ મજા આવી. અને અમે જે કોમ્પ્યુટર રૂમ ને યોગા રૂમ કર્યો છે, તો આજકાલ જે છોકરાઓ આપઘાત કરે છે તો એ જોઈને આપણને બહુ દુઃખ થાય છે. યોગા ને મેડિટેશન કરશે તો આપઘાત ઓછા થઈ જશે ભવિષ્યમાં, એવી આશા સાથે યોગા રૂમ ખાસ બનાવડાવ્યો છે કે છોકરાઓને શક્તિ આવે કે એ પોતાના તકલીફો સહન કરી શકે.
Thank you very much બધા પ્રોફેસરોનો, ટીચરોનો અને આખા ગામવાસીઓનો ખૂબ જ સહકાર સાંપડ્યો છે અમને. એટલે અમે અમને અમારા ઘરના ને કંપનીનો તો સહકાર છે, પણ અમારા જૈનાબેનનો એટલો સહકાર છે કે જાગૃતિબેનનો એટલો સહકાર છે, તેજલબેનનો સહકાર મળ્યો છે, એટલે અમે ખૂબ જ ખુશ છીએ.
આજના કાર્યક્રમમાં મુખ્ય તો શું છે કે બાળકોને અહીંયા જે એજ્યુકેશન મળે છે, પરંતુ જે અ, બીજા બાળકોને મળે છે એજ્યુકેશન, એની પેરિટીમાં લાવવા માટે ભાઈ આજે જે પાટી પેન નથી રહ્યા, હવે તો કમ્પ્યુટર સિસ્ટમ રહી છે અને એને પ્રોત્સાહિત કરવા માટે કમ્પ્યુટરથી આ બાળકોને એની ઇક્વિટીમાં લાવવા માટેનો એક નમ્ર પ્રયાસ અને એના માટેનો આ પ્રોગ્રામ હતો કે અમે લોકો અહીંયા બે વસ્તુ છે. એ એક તો બાળકોને એ લોકોને સા જેને કહેવાય કે એક શરીર સુખ અને શારીરિક કેપેબિલિટી આવી જાય એના માટે યોગા અને મેડિટેશન રૂમ જે એસેન્શિયલ છે આજે દરેક માટે. અને સેકન્ડમાં કે કમ્પ્યુટર નહીં આપો તો આજે પાટી પેનનો જમાનો નથી અને એ પાછા પચાસથી પચાસ રહેશે, પણ એને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી આપવા માટેનો આ નમ્ર પ્રયાસ છે કે ભાઈ કમ્પ્યુટર પર એ લોકોને જોશે. અને એના માટે આજે ઓપનિંગ સેરેમની એટલા માટે રાખવામાં આવી છે કે આ સર્ક્યુલેશન માસ પીપલ પાસે જાય, કે ભાઈ એ લોકોને બધી ઓપોર્ચ્યુનિટી જે સામાન્ય બાળકને મળે છે એ એ લોકોને મળવી જોઈએ. એ જ એક નમ્ર પ્રયાસ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.